સમાચારો જોઈએ વિસ્તારથી. સૌથી પહેલી ખબર સામે આવી રહી છે, ગુજરાતના રાજકારણનું સૌથી મોટી આ ખબર, ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે Chaitar Vasava. આ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. નેત્રંગ ખાતેની જાહેર સભામાં કેજરીવાલે આ મોટી જાહેરાત કરી છે. આપના ઉમેદવાર હશે Chaitar Vasava. કેજરીવાલે આ જાહેરાત કરી છે. ચૈતર વસાવાને જીતાડી ભાજપની જમાનત જપ્ત કરવાની પણ વાત કરી છે. ચૈતર વસાવાને બહાર લાવવાના તમામ પ્રયાસો થશે, કેજરીવાલે સ્પષ્ટપણે સંકેતો આપ્યા છે. ચૈતર વસાવાને જીતાડીને ભાજપની જમાનત જપ્ત કરવાની વાત કેજરીવાલે કરી છે. આજે કેજરીવાલ અને ભગવંત માન ગુજરાતની મુલાકાતે છે. આ બે દિવસની મુલાકાતમાં અનેક મહત્વના કાર્યક્રમમાં હાજરી આપવાના છે. ત્યારે ચૈતર વસાવાએ આ મોટી જાહેરાત પણ કરી છે.
दोस्तों, आज मैं ऐलान करना चाहता हूं, आम आदमी पार्टी की तरफ से आने वाले लोकसभा चुनाव में भरूच सीट से Chaitar Vasava लोकसभा का चुनाव लड़ेंगे। चैतर भाई को लोकसभा चुनाव के पहले बाहर नहीं आने दिया, तो उनको जिताने की आपकी जिम्मेदारी है। चुनाव आपको लड़ना पड़ेगा, लड़ोगे? चैतर भाई की फोटो लेके घर घर जाना पड़ेगा, लड़ोगे? बीजेपी की यहां से जमानत जब्त होनी चाहिए, लड़ोगे? ये चुनाव आपको लड़ना पड़ेगा।
તો આજે Arvind Kejriwal અને ભગવંત માન ગુજરાતની મુલાકાતે છે. અનેક રાજકીય બેઠકો પણ કરવાના છે. ત્યારે ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર. તો અમારી સાથે સંવાદદાતા ભરત ચુડાસમા ફોનલાઈન પર જોડાયા છે. ભરત, ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે Chaitar Vasava, જાહેરાત કરી છે અરવિંદ કેજરીવાલે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
ચોક્કસ જણાવી દઉં, આજ રોજ નેત્રંગ ખાતે કેજરીવાલ અને ભગવંત માનની જાહેર સભા હતી. બંને મુખ્યમંત્રીઓએ આ જાહેરાત કરી હતી અને કેજરીવાલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે Chaitar Vasava ઉપર જે ખોટા કેસો સરકાર દ્વારા કરવામાં આવે છે અને ધરપકડ થઈ છે, તેમને જેલમાં નાખવામાં આવે છે, તેમની પત્નીને પણ. ત્યારે તેમણે આ જાહેરાત કરી હતી કેજરીવાલે કે હવે સંસદનું જે ચૂંટણી છે, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી છે, તે Chaitar Vasava ભરૂચની બેઠક ઉપરથી લડશે. આવી જાહેરાત કેજરીવાલે કરી હતી. જી.
બિલકુલથી ભરત, આભાર આપનો તમામ જાણકારી માટે. તો ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી Chaitar Vasava લડશે, આ જાહેરાત કરી છે. આ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે અરવિંદ કેજરીવાલે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ભાજપ કોંગ્રેસ એક તરફ ચૂંટણીના મૂડમાં આવી ગયા છે, બેઠકનો દોર શરૂ થઈ ચૂક્યો છે, તો બીજી તરફ આમ આદમી પાર્ટી પણ હવે ક્યાંય પાછી પડવા નથી માંગતી અને આમ આદમી પાર્ટી દ્વારા પણ ચૂંટણીની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. ત્યારે ભગવંત માન અને અરવિંદ કેજરીવાલની આજે જાહેર સભા યોજાઈ, જેમાં અરવિંદ કેજરીવાલે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે ભરૂચ લોકસભા બેઠક પરથી Chaitar Vasava ચૂંટણી લડશે.
ત્યારે હવે જોવાનું રહેશે કે લોકસભા ચૂંટણીમાં શું થાય છે, શું પરિણામ આવે છે. આપના ઉમેદવાર હશે Chaitar Vasava. આ ખૂબ મોટી વાત છે, આ મોટા સમાચાર. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ તમામ રાજકીય પાર્ટીઓ ચૂંટણીના મૂડમાં આવી ગયા છે, તૈયારીઓ તેજ કરવામાં આવી છે. ભાજપ, કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે અને જીતના દાવાઓ પણ થઈ રહ્યા છે. તો ક્યાંથી કોણ લડશે એ વાત પણ હવે સામે આવી રહી છે. અરવિંદ કેજરીવાલે કહ્યું છે ભરૂચ લોકસભા બેઠક પરથી Chaitar Vasava ચૂંટણી લડશે. જો કે આજે ચૈતર વસાવાને તેઓ જેલમાં મળવા માટે પણ જવાના છે, મુલાકાત પણ કરવાના છે. નેત્રંગ ખાતેની જાહેર સભામાં કેજરીવાલે આ સંબોધનમાં કહ્યું છે કે ભરૂચ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડશે Chaitar Vasava. તો મારી સાથે ભાજપ નેતા જોડાયા છે યજ્ઞેશ દવે. યજ્ઞેશભાઈ, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. ભરૂચ લોકસભા બેઠક પરથી Chaitar Vasava ચૂંટણી લડશે, આ જાહેરાત કરી છે અરવિંદ કેજરીવાલે, શું કહેશો?
એક બાજુ અરવિંદ કેજરીવાલ પોતાની જાતને ઇન્ડી સંગઠનના સભ્ય બતાવે છે, બીજી તરફ અહીંયા મનસ્વી રીતે જાહેરાત કરે છે. એટલે એનો મતલબ એ છે કે એમની એમને અને ઇન્ડી સંગઠનને કંઈ લાગતું વળગતું નથી, અથવા તો માત્ર ને માત્ર દેખાવ ખાતરનું આ સંગઠન માત્ર નરેન્દ્રભાઈ મોદીના શાસનમાંથી દૂર કરવા માટે નરેન્દ્રભાઈને આ સંગઠન બનાવવામાં આવ્યું એવું સ્પષ્ટ દેખાઈ આવે છે. કારણ કે કોઈ પણ વ્યક્તિ એમના સંગઠનને અનુરૂપ, જ્યાં અહીંયા નીતિશ કુમાર હોય કે કેજરીવાલ હોય, ગમે તેના નિવેદનો તમે જોઈ લો, ઇવન ખડગેજીના પણ નિવેદન. બીજું વસ્તુ એ છે કે ચૂંટણી લડાવી ન લડાવી એ એમનો અંગત પ્રશ્ન છે, બાકી જીતાડવી એ ગુજરાતની જનતાનો પ્રશ્ન છે અને ગુજરાતની જનતા એ મન બનાવી લીધું છે. છેલ્લા બે વખતથી તમે જુઓ તો છવ્વીસમાંથી છવ્વીસ સીટો ભારતીય જનતા પાર્ટીને આપે છે. આદરણીય નરેન્દ્રભાઈના શાસનને ગુજરાતની જનતાએ વધાવ્યું છે, ગુજરાતમાં પણ વધાવ્યું હતું અને કેન્દ્રમાં પણ વધાવ્યું છે. અને નિશંકપણે ભરૂચની સીટ પર જે પણ ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર હશે એ તમે લખી રાખજો, પાંચ પાંચ લાખની લીડથી જીતશે. જી.
બિલકુલથી બિલકુલ, આભાર આપનો તમામ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો નેત્રંગ ખાતેની જાહેર સભામાં કેજરીવાલે આ મોટી જાહેરાત કરતા ભાજપ નેતા યજ્ઞેશ દવેએ કહ્યું છે કે જે પણ ભાજપનો ઉમેદવાર ભરૂચની બેઠક પરથી હશે, જો કેજરીવાલે જે આજે જાહેરાત કરી છે Chaitar Vasava ત્યાંથી ચૂંટણી લડશે, જો Chaitar Vasava હશે તો તેની સામે ભાજપનો કોઈ પણ ઉમેદવાર હશે તે પાંચ લાખની લીડની મતથી જીતશે જ. આ દાવો કર્યો છે યજ્ઞેશ દવે. ભાજપના ઉપાધ્યક્ષ ભરત બોઘરાના કેજરીવાલ પર પ્રહારો સામે આવ્યા છે. ચૂંટણી આવે ત્યારે કેજરીવાલને ગુજરાત યાદ આવે છે, આ શબ્દો છે ભરત બોઘરાના. ગુજરાતની પ્રજા મૂર્ખ નથી તેવું કહ્યું છે. અરવિંદ કેજરીવાલ ભ્રષ્ટાચારી નેતા છે. દિલ્હીમાં તેમની સરકાર શું કરે છે તે સૌ કોઈ જાણે છે. એમના મંત્રીઓ જેલમાં છે, જામીન પણ નથી મળતા.
પ્રેમી કેજરીવાલ હોય એવું લાગે છે. ચૂંટણી આવે ત્યારે બધી જ જગ્યાએ અલગ અલગ સ્કીમો લઈને જાય છે, પરંતુ દિલ્હીની અંદર કે પ્રકારનો વહીવટ કર્યો, કેટલા ગોટાળા કર્યા, એમની અડધી કેબિનેટ તો અત્યારે જેલમાં છે ભ્રષ્ટાચારના કારણે. તો આ કેજરીવાલ ભ્રષ્ટાચારી છે, દંભી છે અને કહેવાનું કંઈ કરવાનું કંઈ, આ પ્રકારની અન્ના હજારાને હજારને પહેલા એમણે જેને કહેવાય કે વિશ્વાસઘાત કર્યો અને એમાંથી ઉદ્ભવેલો નેતા છે. એટલા માટે હું સ્પષ્ટ કહીશ કે કેજરીવાલ એ ગુજરાતની જનતા, દેશની જનતા અને હવે તો દિલ્હીની જનતા પણ ઓળખી ગઈ છે.